નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલીપંથકમાં આવસયોજનાઓના જર્જરિતજોખમી મકાનો. સાવલી નગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકોને રહેવા ઘર બને તે માટે 20 વર્ષ અગાઉ જે તે સમયના જીવી સરકારી આવાસ યોજનાઓ થકી નિર્માણ થયેલ અસંખ્ય આવાસ યોજનાઓના બનેલા અસંખ્ય મકાનો જર્જરિત અને રહેવા જોખમી હાલતમાં છે અને કોઈ અકસ્માત સર્જાય તેવી સ્થિતિમાં જોવાઈ રહ્યા છે. તાજેતરમાં 3-4 દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પરથમપુરા ગામે જૂના આવાસ યોજનાના મકાનના ધાબા પર સૂઈ રહેલ પરિવારનું વહેલી સવારે સ્લેબ તૂટી પડતા એકને ઈજા થયાની ઘટના બની હતી. ગંભીરામાં પુલ તૂટ્યાની ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી રાજ્યભરમાં બ્રિજની સમીક્ષા કરાઈ હતી, તો પરથમપુરાની ઘટના બાદ પણ પંથકમાં 20 વર્ષ અગાઉ નિર્માણ થયેલ આવાસ યોજનાઓના આવાસોની તપાસ સમીક્ષા કેમ નહીં? કે પછી બીજા અકસ્માત થાય અને ઘોડા છૂટી ગયા પછી તબેલાનું તાળું જોવા ઘાટ થાય તેમ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તત્કાલીન સરકાર અને હાલમાં વર્તમાન સરકારોએ કોઈ ઘર વિહોણા ન રહે તે શુભ આશયથી સરદાર પટેલ આવાસ, પંડિત દીનદયાળ આવાસ અને આંબેડકર આવાસ, ઇન્દિરા આવાસ અને 2016થી પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરાઈ હતી. તે અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારોમાં રૂપિયા 5 લાખ, નગરપાલિકા વિસ્તારમાં 3 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 1 લાખથી 20,000 રૂપિયા લાભાર્થીને 3 હપ્તે ચૂકવાય છે. તેવા આવાસ યોજનાઓના વડોદરા જિલ્લાના સાવલીનગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય આવાસ યોજનાના મકાનો નિર્માણ કરાયા છે. પણ હાલમાં 20 વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલ મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત જોખમી બંધ હાલતમાં બિનઉપયોગી છે અને કેટલાક આવાસોમાં જર્જરિત સ્લેબના પોપડા ઉખડી સળિયા પણ દેખાઈ રહ્યા છે, તો પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે 4 દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પ્રથમપુરા ગામના પાટિયા ફળિયામાં આવાસ યોજનાના આવાસના ધાબે સૂઈ રહેલા રેખાબેન પરમારના વહેલી સવારે સ્લેબ ધડાકાભેર તૂટી પડતા અકસ્માત સર્જાયો હતો અને એકને ઈજા થયાની ઘટના બની હતી, જેને લઈને વહીવટતંત્ર તાલુકા પંથકમાં અકસ્માતની રાહ જોયા વગર 20 વર્ષ અગાઉ નિર્માણ થયેલ આવાસ યોજનાના આવાસોની તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જનહિત માટે ઈચ્છનીય છે. Reporter Kiransinh Solanki, YNN news, Desar.
આ મકાન તમારું છે?
હા સાહેબ, મારું છે.
શું તકલીફ છે આમાં? ક્યારે બનેલું આ?
આ બહુ વર્ષ પહેલાં બન્યું છે, પણ એ 20 વર્ષ જેવું થઈ ગયું. પણ આ ધાબામાં કેવું છે કે પોપડા મોટા મોટા પડે છે. રાતે અમારે આખી રાત જાગવું પડે છે પોપડાના દખે. વરસાદ પડે એટલે પોપડા પડવાની તૈયારી જ થઈ જાય છે. તો અમને બીક લાગે છે અંદર રહેવાની. તો અમે તો બહાર ઊંઘી રહ્યા છે અમુક વાર રાતે.
તો અમને કંઈ સહાય આપો તો અમે કંઈ બનાવી શકીએ. પ્રથમપુરા પણ એક ધાબુ પડી ગયું તો પડી, છોકરાઓને વાગે, બધું વાગે, તમને બીક લાગે છે.
શું નામ આપનું?
ચંપાબેન.
તમે રહો છો, કયા મકાનો છે?
પ્રધાનમંત્રી વખતનું બનાવેલું મકાન આવાસની યોજનાનું.
કેટલા વર્ષ પહેલાં બનાવેલું?
10એક વર્ષ હશે સાહેબ.
ને અત્યારે શું પરિસ્થિતિ છે મકાનોની?
એ મકાન એને અત્યારે તો રહેવા લાયક નથી. હા, ઉપરથી વરસાદે પડે તો અંદર રેદ આવે છે, ધાબામાં પણ પાણી ગરે છે. વરસાદ ગાજે તોય આખું ધાબુ વલે છે, એટલે રહેવા લાયક નહીં.
પાણી પડે એટલે રેવાય ના મય.
અમારા છોકરાનું શું? અમે મજૂરિયા માણસ.
ધાબુ ભરાઈ જાય.
સરકારે તમને આવાસ બનાવીને આપ્યા, એનો લાભ નથી મળ્યો તમને?
લાભ માર્યો પણ એ તલાટીને બધું આપી દીધેલું, એટલે તલાટી સાહેબે આવું કર્યું. અમે તો પૈસા ઉપાડીને એ લોકોને આપી દીધા. અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા, પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા. અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના.
ને આ રીતના મકાન બનાવેલા છે.
હા, અમે જાણે કે અમને સારું બનાવી આપશે, પણ બન્યા પછી તો આવું રહેવા લાયક કંઈ નથી.
અમને ખબર નહીં કે આવું.
શું નામ તમારું?
ગંગાબેન.
Subscribe now and press the bell icon. Never miss an update.